સુરતના ડુમસ રોડ પર એક લૂંટની ઘટના બે દિવસ પહેલા બની હતી, જેમાં કારનો ડ્રાઈવર ચા પીવા માટે નીચે ઉતર્યો ત્યારે તેના હાથમાં લાખો રૂપિયા ભરેલી બેગ હતી. તે બેગ લૂંટી ચાર ઈસમો ફરાર થઈ ગયા હતા. આ સમગ્ર ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી, જેના આધારે ઉમરા પોલીસે તાત્કાલિક ત્રણ આરોપીઓની ધરપકડ કરી મુદ્દામાલ રિકવર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલ આરોપીઓ વિરુદ્ધ અલગ અલગ પોલીસ મથકમાં ગુનાઓ નોંધાયેલા હતા. હાલ ચાર ગુનાનો ભેદ ઉકેલાઈ ગયો છે. મોરબીના સિરામિકના વેપારી કામ અર્થે સુરત આવ્યા હતા, ત્યારે ડ્રાઈવર દિનેશ કટારિયાને વીઆર મોલમાં લઈ ગયા હતા. ત્યારે શેઠને પેમેન્ટ માટે ફોન આવતા ડ્રાઈવરને ભવાનીવાડ ખાતે કે એસ પટેલ આંગડિયા પેઢીમાં મોકલ્યો હતો. બે દિવસ પહેલાની આ ઘટના હતી. મેટ્રોની કામગીરીને કારણે ટ્રાફિક હશે તેમ વિચારી ડ્રાઈવર તેની કાર એસવીએનઆઈટી સર્કલ પાસે મૂકી ગયો હતો અને રિક્ષામાં જઈને રોકડા ચાર પોઈન્ટ ચાલીસ લાખ લઈને પરત રિક્ષામાં આવ્યો હતો. એસવીએનઆઈટી પાસેથી કાર લઈને મોલ જતા વાય જંકશન પાસે ચા પીવા રોકાયો હતો, ત્યારે આગળની સીટ પર મૂકેલા પૈસા પાછળ ડેકીમાં આવેલી બેગમાં મૂકવા જતા તેના હાથમાંથી બે બાઇક પર આવેલા ચાર અજાણ્યા તે થેલી લૂંટીને ભાગી ગયા હતા. ડ્રાઈવરે તેના શેઠને ઘટના અંગે જાણ કરતા તે દોડી આવતા પોલીસને જાણ કરી હતી અને ઉમરા પોલીસે ચાર પોઈન્ટ ચાલીસ લાખની ચીલઝડપનો ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી, જેમાં પોલીસે છારા ગેંગના શરીફ ખાન, ફરીદ ખાન, કનુભાઈ ઉર્ફે કનૈયો રામભાઈ સોલંકી અને પ્રફુલ ઉર્ફે પપ્પુ પૂનમભાઈ ગોરેંગેને ઝડપી પાડ્યો હતો. આરોપીઓ પાસેથી પોલીસે સોનાના દાગીના, રોકડ રકમ અને અન્ય વસ્તુઓ મળી ત્રણ પોઈન્ટ ત્રીસ લાખનો મુદ્દામાલ રિકવર કર્યો છે.
ગત તારીખ દસ બે બે હજાર ચોવીસના રોજ ઉમલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, સાંજના છ વાગ્યાના સુમારે અઠવાલાઈન ડુમસ રોડ ઉપર ખેટલા આપા ટી સ્ટોલની આગળ એક ફોર્ચ્યુનર ગાડીમાંથી એક ઈસમ અ, થેલીમાં પૈસા લઈ અને નીકળતા બે બાઇક સવાર આવી અને એની હાથમાંથી થેલી ઝૂંટવી અને પલાયન થઈ ગયેલ એ મુજબનો બનાવ બનેલ. બનાવની જાણ થતાં ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ, ક્રાઇમ બ્રાન્ચની ટીમને જાણ થતાં બધી ટીમો કામે લાગી ગઈ. આના આધારે અમે ખાનગી બાતમી મળી અમને કે સાયણ મુકામે બરફની ફેક્ટરીની આજુબાજુ આરોપીઓ છુપાયેલા છે, જે હકીકતના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ ત્યાં જઈ આ આરોપીઓની ધરપકડ કરતા અ, ત્રણ આરોપી મળી આવેલ, જેમાં ત્રણ આરોપીઓમાં એક શરીફ ખાન, કનુભાઈ અને પ્રફુલ, આ ત્રણ આરોપી મળી ગયા, જેમની અત્રે લાવીને પૂછપરછ કરતા આ આરોપીઓ છારા ગેંગના આરોપીઓ હોય એવી હકીકત ખુલી. છારા ગેંગના આરોપીઓનું કામ અ, મોબાઈલ સ્નેચિંગ, કોઈપણ આંગળીયા પેઢીમાંથી નીકળતા ઈસમોના વિરુદ્ધ ઈસમો પાસેથી થેલી ઝૂંટવી લેવાનું આ લોકોનું એમો કામ કરે છે. જેમાં પ્રફુલ જે છે એ અ, ગારાંગે જે છારા છે, જેના વિરુદ્ધમાં અગાઉ બાર ગુના નોંધાયેલા છે.
જે કનુ છે આરોપી સોલંકી, એના વિરુદ્ધમાં ત્રણ ગુના નોંધાયેલા છે અને એક શરીફ ખાન, જે હાલ મુંબઈ રહે છે અને મૂળ રહે યુપી, જેને આખા ઘટનાનો પ્લાન બનાવી અને આ લોકો સાથે લૂંટની ઘટનાને અંજામ આપેલ છે.
ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ કિરણ મોદીએ જણાવ્યું હતું કે આરોપીઓની પૂછપરછમાં સામે આવ્યું હતું કે ત્રણેય આરોપીઓએ તેમના સાગરીત શેખ અબ્દુલ, મોહમ્મદ શાકિર, મોહમ્મદ શેખ સાથે સુરત શહેર ખાતે લૂંટ કરવાનો પ્લાન બનાવી સાયણ ખાતે પોતાના પરિચિતને ત્યાં રોકાઈ સુરત શહેરના પેટ્રોલ પંપ તેમજ ભાગળ, હરિપુરા વિસ્તારમાં આવેલ આંગડિયા પેઢીઓની અવારનવાર રેકી કરી, પરંતુ અહીં પબ્લિક અવરજવર અને શહેરી વિસ્તારને લઈ ગુનાને અંજામ આપી શકાય તેમ ન હોવાથી શહેર બહાર ખુલ્લા રોડ પર લૂંટ કરવાનું નક્કી કર્યું હતું. ચારે જણાએ ગત તારીખ દસ ફેબ્રુઆરીના રોજ અઠવા લાઇન્સથી ડુમ્મસ જતા મેઇન રોડ પીપલોદ ખેતલા આપા દુકાનની આગળ આ રોકડ ભરેલ થેલો લઈ પોતાની ગાડીમાંથી ઉતરેલ તે વખતે આ રૂપિયા ભરેલી થેલી લૂંટી ઝૂંટવી ફરાર થઈ ગયા હતા. અન્ય ફરિયાદી ઉધના સિલિકોન શોપર્સ આંગળિયા પેઢી ખાતેથી રૂપિયા પાંચ પોઈન્ટ ઓગણપચાસ લાખ ભરેલ બેગ લઈને કારમાં નીકળ્યો ત્યારે આરોપીઓએ ત્યાંથી ડિંડોલી સાઈ પોઈન્ટ સુધી બે મોટરસાયકલ પર પીછો કરી ડિંડોલી સાઈ પોઈન્ટથી પ્રમુખ પાર્ક તરફના બીઆરટીએસ નજીક એક મોટરસાયકલ ચાલકે ફરિયાદીની કાર સાથે અકસ્માત કરી કાર ચાલકને નીચે ઉતારી વિવાદ કર્યો અને ત્યારબાદ આ ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. હાલ પોલીસે ત્રણ લોકોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીઓ પકડાઈ જતા ચાર ગુનાના ભેદ ઉકેલાઈ ગયા છે.
નહીં, આ આરોપીઓની એમ એવી છે કે જે પણ ભીડભાડવાળા વિસ્તાર હોય, જ્યાં આંગળીયા પેઢી હોય, ત્યાં આગળ એ લોકો રેકી કરતા હોય છે. જે ઈસમ અંદરથી પૈસા લઈને નીકળે એના પર વોચ કરી એની પાછળ પાછળ જઈ જ્યાં સુમસામ રસ્તો દેખાય ત્યાં આગળ જઈ અને એ લોકો એમનો સ્નેચિંગનો જ્યારે ચાન્સ મળે ત્યારે એની હાથમાંથી થેલી ઝૂંટવી અને આ પ્રકારની ઘટનાઓને અંજામ આપતા હોય છે. અને અત્યારે આ આરોપીઓ પાસેથી પૂછપરછ કરતા કુલ પાંચ ગુનાનો ભેદ ઉકેલા છે. બરોડાના બે ગુના છે, ડિંડોલીના અને એક સુરતનો ગુનો ઉકેલવામાં આવેલ છે. આરોપી પાસેથી કુલે મુદ્દામાલમાં બે યુનિકોર્ન ગાડી, મંગળસૂત્ર, એક રોકડા રૂપિયા છે, બે મોબાઈલ છે અને એક વીક મળી આવેલું છે, જે પહેરી અને એ લોકો ઘટનાને અંજામ આપતા છે. કુલ ત્રણ લાખ ને ત્રીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ મળી આવેલ છે.
Bureau report, S twenty four news, Surat.